ચોટીલાની ચેષ્ટા હોસ્પિટલમાં ગેરકાયદે ગર્ભ પરીક્ષણ થતું હોવાનું કહીને ખંડણી માગવાના કેસમાં પોલીસે રણજીતસિંહ મોરી અને પ્રદીપસિંહ પરમારની ધરપકડ કરી છે. પરંતુ ચેષ્ટા હોસ્પિટલમાં ખરેખર ગર્ભ પરીક્ષણ થતું હતું કે નહીં તેને લઈને સવાલો ઊભા થયા છે, કારણ કે હોસ્પિટલની સંચાલિકા રમાબેન બડમલિયા 6-7 વર્ષ પહેલાં ગર્ભ પરીક્ષણના કેસમાં પકડાઈ ચૂકી છે. રાજકોટમાં રૈયા રોડ પરના એક મકાનમાં વાયરલેસ સોનોગ્રાફી મશીનથી ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું હતું. પોલીસે છટકું ગોઠવીને એ ગર્ભ પરીક્ષણનો પર્દાફાશ કર્યો હતો અને રમાબેન સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. એ ગર્ભ પરીક્ષણને ઝડપી લેવા માટે એક મહિલા પોલીસકર્મી પોતે જ ડમી ગ્રાહક બની હતી. પહેલાં વચેટિયા નિતેન્દ્રસિંહ સોલંકી નામના શખ્સનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેણે ગર્ભ પરીક્ષણ માટે 18,000 રૂપિયાનો ચાર્જ કર્યો હતો. એ વચેટિયાએ મહેશ મનુ રાઠોડ નામના શખ્સનો સંપર્ક કરાવ્યો હતો, જે રમાબેનનો ભાણેજ થતો હતો. મહેશ મારફતે ગ્રાહક બનેલી મહિલા પોલીસકર્મીને રૈયા રોડ પર આવેલા મકાનમાં લઈ જવાઈ હતી, જે મકાન રમાબેનના મિત્રનું હતું, જ્યાં રમાબેન બડમલિયાએ વાયરલેસ પ્રોબ અને સેમસંગ ગેલેક્સી ટેબ વડે સોનોગ્રાફી કરવા કહ્યું હતું. એ સમયે રમાબેન ચોટીલામાં જ મણિરત્નમ હોસ્પિટલ ચલાવતા હતા. ચોટીલાથી મહેશ રાઠોડ તેમને ગર્ભ પરીક્ષણ માટે રાજકોટ લઈ ગયો હતો. પોલીસે ચારેયને ઝડપ્યા ત્યારે પહેલી વખત તેઓ ગર્ભ પરીક્ષણ કરી રહ્યાનું રટણ કરી રહ્યા હતા. ત્યારે ચોટીલાની એ મણિરત્નમ હોસ્પિટલ હવે બંધ કરી દેવામાં આવી છે અને રમાબેન હવે ચેષ્ટા હોસ્પિટલમાં સંચાલિકા તરીકે કામ કરી રહ્યા છે. ત્યારે શું નામ બદલીને ફરી છુપી રીતે ગર્ભ પરીક્ષણ તો નથી કરવામાં આવતું ને, તેવા સવાલ પણ ચર્ચાઈ રહ્યા છે, કારણ કે સીધા હોસ્પિટલમાં જઈને લાખો રૂપિયાની ખંડણી માગવા પાછળ કંઈક તો ભેદ જરૂર હોવો જોઈએ. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.